માત્ર દસ રૂપિયામાં ગુજરાતી થાળી મિત્રો. હા, એકદમ સાચું સાંભળ્યું. બોટાદમાં શ્રીરામ ભોજનાલયવાળા માત્ર દસ રૂપિયામાં સંતોષકારક ભોજન જમાડે છે, જેમાં તમને એક ગુજરાતી શાક, ગરમા ગરમ રોટલી, દાળ ભાત, ઠંડી છાશ, આ બધું માત્ર દસ રૂપિયામાં. ભોજનાલય ખાસ કરીને હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ માટે તો છે જ મિત્રો, પણ બોટાદમાં કોઈ પણ જરૂરિયાતમંદ મજૂરિયાત માણસ એ પણ રામ ભોજનાલયમાં જઈને માત્ર દસ રૂપિયામાં ભોજન જમી શકે છે. રામ ભોજનાલયવાળાની આટલી સેવા નથી મિત્રો, કોઈ પણ હોસ્પિટલમાં ડિલિવરીનો કેસ હોય તો તેઓ તમને ફ્રીમાં પણ શેરો તૈયાર કરીને આપી દે છે. અને બીજી વાત મિત્રો, તમે કોઈ પણ હોસ્પિટલથી કોલ કરશો તો તેઓ તમારા માટે ટિફિન પણ તૈયાર કરીને આપશે, પણ એ તમારે ત્યાં જઈને લેવા જવું પડશે. તો તમે પણ આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો. અને હા મિત્રો, ઘણા આજુબાજુના વિસ્તારમાંથી હોસ્પિટલમાં આવતા હોય છે, પણ તેમને આ જગ્યા વિશે કોઈ ખ્યાલ હોતો નથી. હવે વાત કરું અહીંયાના એડ્રેસની, જે વડોદરિયા હોસ્પિટલની સામે છે, પાળિયાદ રોડ, બોટાદ.